હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ શક્કરિયા બાફવાની એકદમ નવી અને સરળ રીત. તો ફ્રેન્ડ્સ, આ શક્કરિયા બાફવામાં નથી પાણી, કુકર, કડાઈ કે ઓવનનો ઉપયોગ કર્યા વગર, કોઈ પણ ઝંઝટ વગર એકદમ નવા જ સ્વાદ સાથે શક્કરિયા કેવી રીતે બાફવાના તે બતાવીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો મેં અહીંયા 500 ગ્રામથી થોડા ઓછા શક્કરિયા લઈ લીધા છે. તો શક્કરિયા તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. હવે આ શક્કરિયાને ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લઈશું, કેમ કે શક્કરિયા એક કંદમૂળ છે, એટલે કે તેમાં વધારે પડતી માટી ચોટેલી હોય છે. તો શક્કરિયાને ધોવા ખૂબ જ જરૂરી છે. તો આ જુઓ, તમારે શક્કરિયાને આ રીતે બરાબર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના છે. આનાથી શું થશે કે શક્કરિયા પર ચોટેલી માટી ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો આ જુઓ, શક્કરિયાને મેં ધોઈ લૂછી કોરા કરી લીધા છે. હવે શક્કરિયાનો પાછળનો ભાગ અને આગળનો ભાગ આ રીતે કટ કરી લઈશું. અને શક્કરિયા વધારે પડતા મોટા છે ને, તો તેને પણ વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. તો શક્કરિયા નાના હોય ને, તો તમારે આ રીતે વચ્ચેથી કટ કરવાની કોઈ જરૂર નથી. તો આ જુઓ, મેં બધા જ શક્કરિયાને કટ કરી લીધા છે. હવે લઈશું એક તાવડી અને ઘણા લોકો તાવડીને કલાડી પણ કહે છે. હવે ગેસ ચાલુ કરીને હાઈ ફ્લેમ કરી લઈશું. હવે ધોયેલા શક્કરિયાને એક એક કરી તાવડીમાં આ રીતે મૂકી દઈશું. હવે આ રીતનું માટલા પર જે ઢાંકણ ઢાંકીએ છીએ ને, બસ તે જ ઢાંકણ આપણે શક્કરિયા પર ઢાંકી લઈશું. અને જો તમારી પાસે આ રીતનું કોઈ ઢાંકણ ના હોય ને, તો તમે તપેલું કે આ રીતે શક્કરિયાને કવર થઈ જાય તે રીતનું કોઈ પણ વાસણ લઈ શકો છો અને શક્કરિયાને બાફી શકો છો. હવે થોડી થોડી વારે શક્કરિયાને આ રીતે ફેરવતા રહીશું. તો આ જુઓ, ફરીથી શક્કરિયાને આપણે ચેક કરી લઈએ, પણ તમે જોયું ને, હજુ શક્કરિયા બરાબર બફાયા નથી. તો ફરીથી આને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું. તો થોડી વાર થઈ ગઈ છે અને હવે આપણે શક્કરિયા ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતનું એક ચપ્પુ લઈ શક્કરિયાને ચેક કરી લેવાના. જો ચપ્પુ સરળતાથી શક્કરિયામાં અંદર જાય છે, મીન્સ કે શક્કરિયા બરાબર શેકાઈ ગયા છે.
હવે શક્કરિયાને એક પ્લેટમાં કાઢી લઈશું અને શક્કરિયાને થોડા ઠંડા થવા દઈશું. તો શક્કરિયા થોડા ઠંડા થઈ ગયા છે. હવે આની છાલ કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે તાવડીમાં શક્કરિયા શેકશો ને તો તમે કોઈ પણ ઝંઝટ વગર ખૂબ જ સરળ રીતે શક્કરિયા બાફી શકો છો અને આ શક્કરિયા ખાવામાં પણ ખૂબ જ મીઠા લાગે છે. તો આ જુઓ, શક્કરિયાની છાલ કાઢી લીધી છે. હવે શક્કરિયાને કટ કરી લઈએ. તો આ જુઓ, ખૂબ જ સરળતાથી શક્કરિયા કટ પણ થઈ રહ્યા છે. મતલબ કે આપણા શક્કરિયા એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયા છે. તો તમે આ શક્કરિયાને આ રીતે શેકીને પછી ખાશો ને તો તમે ગામડાનો સ્વાદ લઈ શકશો, કેમ કે પહેલાંના જમાનામાં આપણા દાદી લોકો ગામડામાં ચૂલા પર શક્કરિયા શેકતા હતા અને જે ખાવાની મજા હતી ને, જે અત્યારે તો નથી જ, પણ જો તમે આ રીતે તાવડીમાં શક્કરિયા શેકીને ખાશો ને તો ખરેખર શક્કરિયા ખાવાની તમને મજા આવી જશે. તો આ જુઓ, બધા શક્કરિયાને મેં કટ કરી લીધા છે. હવે ઉપરથી થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. સાથે જ થોડા કાળા મરીનો પાવડર પણ સ્પ્રિંકલ કરી લઈશું. સાથે જ સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. તો તમે ઉપરથી થોડા ધાણા પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ધાણાને સ્કીપ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર તમે શક્કરિયા જરૂરથી બનાવજો અને કમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે કોઈ પણ ઝંઝટ વગર શક્કરિયા બાફવાની આ રીત તમને કેવી લાગી. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.